ઘરમાં કઈ દિશામાં હોવું જોઈએ મંદિર? જાણો પૂજા ઘર સાથે જોડાયેલી કેટલીક મહત્વની વાતો. ઘરની સૌથી મહત્વપૂર્ણ જગ્યાઓમાંથી એક મંદિરને પણ વાસ્તુ અનુસાર વ્યવસ્થિત રાખવું જરૂરી છે. વાસ્તુશાસ્ત્રમાં ઘરના પૂજા સ્થળ સાથે જોડાયેલા કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે. ઘરનું સૌથી શુદ્ધ અને પવિત્ર સ્થાન પૂજા સ્થળ એટલે કે મંદિર છે. મંદિરમાં તમામ દેવી દેવતાઓનો વાસ છે. તેની પૂજા કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા જળવાઈ રહે છે. પરિવારમાં સુખ સમૃદ્ધિનો સંચાર થાય છે. તેથી વાસ્તુ અનુસાર મંદિરને ઘરમાં સૌથી મહત્વપૂર્ણ સ્થાનોમાંથી એક રાખવું જરૂરી છે. વાસ્તુશાસ્ત્રમાં ઘરના પૂજા સ્થળ સાથે જોડાયેલા કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે, જેનું પાલન કરવાથી પૂજાનું ફળ જલ્દી પ્રાપ્ત થાય છે. પંડિત ઇન્દ્રમણી ગલ કહે છે કે પૂજા સ્થળ એટલે કે ઘરમાં મંદિર બનાવતી વખતે વાસ્તુ નિયમોનું પાલન કરવું જોઈએ. મંદિરની દિશા. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરનું મંદિર હંમેશા ઈશાન દિશામાં હોવું જોઈએ. આ દિશામાં દેવતાઓનો વાસ છે. આ કારણે આ દિશાને સૌથી પવિત્ર માનવામાં આવે છે. ઉત્તર પૂર્વ ખૂણામાં મંદિર રાખવાથી પરિવાર પર ભગવાનની કૃપા રહે છે. ધ્યાન રાખો કે મંદિરની દિશા ભૂલી ગયા પછી પણ દક્ષિણ તરફ ન હોવી જોઈએ. તેનાથી ઘરમાં ગરીબી આવી શકે છે. મંદિરનું મુખ. વાસ્તુ અનુસાર મંદિરની દિશાની સાથે તેના મુખની દિશા પણ સાચી હોવી જોઈએ. વાસ્તુ અનુસાર પૂજા સ્થળનો દરવાજો પૂર્વ દિશા તરફ હોવો જોઈએ. સાથે જ પૂજા કરનારનું મુખ પૂર્વ દિશામાં રાખવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ બાબતો ધ્યાનમાં રાખો. વાસ્તુ અનુસાર મંદિરમાં ક્યારેય પણ તૂટેલી મૂર્તિઓ ન રાખવી જોઈએ. તેનાથી નકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. મંદિરમાં લાલ રંગના બલ્બનો ઉપયોગ ન કરવો જોઈએ. આ માનસિક તણાવનું કારણ બની શકે છે. મંદિરમાં હંમેશા સફેદ રંગનો બલ્બ લગાવો. મંદિરમાં પૂર્વજોની તસવીરો પણ ન રાખવી જોઈએ. મંદિરમાં એક ભગવાનના અનેક ચિત્રો ન લગાવવા જોઈએ. મંદિરમાં વાસણો સાફ રાખો. દેવી દેવતાઓની મૂર્તિઓને રોજ સાફ કરો. તેનાથી ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહે છે. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.